મહત્વના સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં ભાઠેના વિસ્તારમાં પોલીસ ચોકીને લઈ અને વિવાદ સર્જાયો છે. સુરતના ભાઠેનામાં પોલીસ ચોકીને લઈને વિવાદ સર્જાયો છે. પોલીસ ચોકી ગેરકાયદેસર હોવાનો આરોપ લાગ્યો છે. ભાઠેના ચાર રસ્તા પર જે પોલીસ ચોકી આવેલી છે એ ગેરકાયદે હોવાનો વિવાદ થયો છે. આ આરોપો લાગી રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાલાએ આરોપ લગાવ્યો છે. ભાઠેના પોલીસ ચોકીને લઈ અને વિવાદ સર્જાયો છે. તેમણે પત્ર લખ્યો છે. પોલીસ ચોકીનું બાંધકામ ગેરકાયદે હોવાનો આરોપ લગાવ્યો છે.
સુરત શહેરના ભાઠેના વિસ્તારમાં પોલીસ ચોકી બની રહી છે, તેમાં અસલમ હાય હાયના નારા લગાવી રહ્યા છે. પ્રમુખ સાથે વાતચીત કરીશું. અ, અસલમભાઈ, હાય હાયના નારા કેમ લગાવી રહ્યા છો તમે?
અરે ભાઈ, સારું કામ સારું કામ જો થાય છે, લોકોના રક્ષણ માટે કામ થાય છે, તો એમને કેમ પેટમાં ખૂંચે છે? પહેલી વાત તો એ છે, બરાબર? અહીંયા અહીંયા કંઈ થિયેટર બનાવતા નથી, બરાબર ને? તો આ કામ શાના માટે છે? ઠેર ઠેર પોલીસ ચોકી શાના માટે હોય છે? તો વિસ્તારના રક્ષણ માટે હોય છે, તો એના માટે આ બને છે. તો પછી એ લોકો એ લોકોને નથી થવા દેવું, એના માટે વિરોધ કરે છે.
તમે કોઈ સોસાયટીમાં ઠરાવ કે મંજૂરી લીધી છે?